ગુજરાતમાં કેટલી દારૂબંધી છે ને એ ગુજરાતની જનતા જાણે છે. ડ્રગ્સ અને પટ્ટા ઉતારવા પર રાજકારણ ગરમ છે, ત્યારે Director General of Police DGP એક રાજ્ય સેવકનું મેં ગઈકાલે એક સ્ટેટમેન્ટ સાંભળ્યું કે મારા ડિપાર્ટમેન્ટના લોકો, ચાલો એ નથી સમજાતું કે ગુજરાત પોલીસ એ કોઈ કરિયાવરમાં લઈને આવી છે, ગુજરાત પોલીસ એ કોઈના બાપ દાદાની પેઢી છે, એ કોઈ ખાનગી સંસ્થા છે.
તો નમસ્કાર મિત્રો, ગુજરાતી અપડેટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને ખ્યાલ જ છે કે જીગ્નેશ મેવાણી અને ગુજરાત પોલીસને લઈને અત્યારે જે આખો વિવાદ ચાલી રહ્યો છે, એમાં મિત્રો હવે મેહુલ બોઘરા પણ મેદાને આવી ગયા છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈએ કે મેહુલ બોઘરા આજે સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે એને લઈને તેઓ શું કહી રહ્યા છે અને ત્યાર પછી આ વિડીયો વિશે આપણે થોડી ચર્ચા કરીએ.
તો ગુજરાતમાં કેટલી દારૂબંધી છે ને એ ગુજરાતની જનતા જાણે છે. અત્યારે ગૂગલ મેપની અંદર ખાલી દારૂ વર્ડ સર્ચ કરશો ને એટલે 5-10 કિલોમીટરના રેડિયસમાં કેટલા દારૂના અડ્ડા છે ને એ ગૂગલ મેપમાં બતાવે છે. એટલું બધું ડિજિટલાઇઝેશન દારૂની અંદર ગુજરાતમાં થઈ ગયું છે. દારૂ, ડ્રગ્સ અને પટ્ટા ઉતારવા પર રાજકારણ ગરમ છે, ત્યારે Director General of Police DGP એક રાજ્ય સેવકનું મેં ગઈકાલે એક સ્ટેટમેન્ટ સાંભળ્યું કે મારા ડિપાર્ટમેન્ટના લોકો કઈ ભૂલ કરે ત્યારે ડિપાર્ટમેન્ટ બહારના લોકો મારા અધિકારીઓને કઈ કહી જાય તો you are the leader of the force.
પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીઓ કંઈ કહી જાય, તમારા અધિકારી કર્મચારી કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની નથી.
અહીંયા સાલું એ નથી સમજાતું કે ગુજરાત પોલીસ એ કોઈ કરિયાવરમાં લઈને આવી છે, ગુજરાત પોલીસ એ કોઈના બાપ દાદાની પેઢી છે, એ કોઈ ખાનગી સંસ્થા છે. ગુજરાત પોલીસનો પગાર એ જનતાના ટેક્સના પૈસામાંથી થાય છે કે કોઈ શેઠ એનો પગાર કરે છે? ગુજરાત પોલીસનું કામ એ જાહેર જનતાની સુખાકારી, સલામતી અને શાંતિ માટે કાર્ય કરવાનું છે. પરંતુ અત્યારે રાજ્ય સેવકોને રાજકારણી બનવાનો ચસ્કો લાગ્યો છે. રાજકારણીઓ સાથે સ્ટેજ ઉપર બેસવું, રાજકારણીઓની જેમ પોતાની ગાડી આગળ પાછળ બે પીસીઆર વાન લઈને રખડવું, જાહેર જનતાના ટેક્સના પૈસાનો ડીઝલ સ્વરૂપે ધુવાડો ઉડાડવો, મોટિવેશનલ સ્પીકરો બનવું, નેતાગીરી જાળવી સ્ટેજ ઉપર આવીને જે ડ્યુટીનો સમય એને જનતાની સેવા માટે ફાળવવાનો છે એ માન સન્માનના સમારોહમાં જઈ અને વેસ્ટ કરવો, આ બધું કાર્ય અત્યારે રાજ્ય સેવકો કરતા થઈ ગયા છે. રાજ્ય સેવકો જેમનું કામ કાયદાને અનુસાર ચાલવાનું છે. આ ગુજરાત રાજ્યની અંદર દારૂબંધી માટે પ્રોહિબિશનનો કાયદો છે, ડ્રગ્સ બંધી માટે એનડીપીએસનો કાયદો છે, તો એ કાયદા મુજબ ચાલવું નથી, પરંતુ જેના માટે કાયદો નથી, જેમ કે કોઈ વ્યક્તિ વિરોધ કરે, ખોટાને ખોટું કે, તો એનો અવાજ દબાવવા માટે કોઈ કાયદો નથી. તો એવા સંજોગોમાં પોતાની એકતા બતાવશે, બેઈમાનો બધા ભેગા થઈને એક રેલીઓ કાઢશે, ખોટાને ખોટું સાબિત કરવાને બદલે સાચું સાબિત કરવા માટેના પ્રયત્નો અપાર કરશે, પરંતુ કાયદા મુજબ ચાલશે નહીં. હું તો કહું છું કે તમારથી જો વિરોધ સહન ના થતો હોય તો કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ લાવો, બંધારણીય સુધારા લાવો કે જો કોઈ પણ વ્યક્તિ સરકાર કે રાજ્ય સેવકોની વિરુદ્ધ વિરોધ કરે તો એને ફાંસીની સજાની જોગવાઈ. કેમ કે જ્યાં સુધી આવો સુધારો નહીં આવે જ્યાં સુધી અમારા ધડ ઉપર માથું છે, અમારા મોઢામાં જીભ છે અને બંધારણની ધારા 19(1)(a) અમને વાણી અને અભિવ્યક્તિની આઝાદી આપે છે ને, ત્યાં સુધી અમે ચોરને ચોર જ કહીશું, સાહુકાર નહીં કહીએ, ખોટાને ખોટું જ કહીશું, ભ્રષ્ટાચારીને ભ્રષ્ટાચારી જ કહીશું, ઈમાનદાર નહીં કહીએ. કારણ કે અમને ખોટાને સાચું કહી અને ચાટવાની ટેવ નથી. હું અહીંયા 100% એક વાત કહીશ કે કોઈ પણ રાજ્યના નાયબ મુખ્યમંત્રીને તૂતા કહીને બોલાવવા એ કોઈ પણ સંજોગોમાં યોગ્ય ના કહેવાય, પરંતુ એ કહેવા બદલ રાજ્ય સેવકોને એટલો છૂટો દોર આપવો એ સંપૂર્ણપણે અયોગ્ય છે. મારે નાયબ મુખ્યમંત્રીને એક વિનંતી છે કે તમે તમારું પાસ્ટને યાદ કરો. તમે ગૃહમંત્રી બન્યા, મહેસૂલ મંત્રી બન્યા અને આજ નાયબ મુખ્યમંત્રી છો. તમે રાજ્ય સેવકોને પટ્ટા ઉતારવાની ધમકી આપીને ખખડાવ્યા છે. એના આધારે જ તમે લોકચાહના મેળવી છે અને એના આધારે જ તમે નાયબ મુખ્યમંત્રી બન્યા છો. જો તમે આજે રાજ્ય સેવકોને છૂટો દોર આપશો, બેઈમાનોની એકતા બતાવશો, બેઈમાનો ભેગા મળીને રેલીઓ કાઢશે અને સાચાનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરશો ને, તો તમે તમારી જ લોકચાહના ગુમાવી રહ્યા છો. અને રહી વાત દારૂબંધી ને, તો ગુજરાતમાં કેટલી દારૂબંધી છે ને એ ગુજરાતની જનતા જાણે છે. અત્યારે ગૂગલ મેપની અંદર ખાલી દારૂ વર્ડ સર્ચ કરશો ને એટલે 5-10 કિલોમીટરના રેડિયસમાં કેટલા દારૂના અડ્ડા છે ને એ ગૂગલ મેપમાં બતાવે છે. એટલું બધું ડિજિટલાઇઝેશન દારૂની અંદર ગુજરાતમાં થઈ ગયું છે. તો સચ્ચાઈને સ્વીકારો, એના ઉપર કામ કરો, કોઈનો અવાજ દબાવવા માટે કામ ના કરો. રાજ્ય સેવકોને એટલો છૂટો દોર ના આપો, એ તમારા જ જનપ્રતિનિધિઓને નડશે. આ બાબતે સત્યને સ્વીકારીને મનોમંથન કરશો તો સારી વાત છે. બાકી હું પણ બોલ્યો છું, મારી વિરુદ્ધ પણ એક ફેબ્રિકેટેડ અને ખોટી એફઆઈઆર કરાવી શકો. જય હિન્દ, જય સંવિધાન, ધન્યવાદ, ઇન્કલાબ જિંદાબાદ.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈને કે મેહુલ બોઘરાએ આ અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે એમાં તેમણે શું કીધું. તો મિત્રો, તમને ખ્યાલ જ હશે કે જીગ્નેશ મેવાણીએ પોલીસને લઈને એક નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે જે પણ પોલીસવાળા જે ડ્રગ્સ અને દારૂના જે હપ્તા લે છે એવા પોલીસ અધિકારીઓને લઈને તેમણે એક ટિપ્પણી કરી હતી, જેને લઈને ત્યાર પછી પોલીસ પરિવાર અને અન્ય થરાદના વેપારીઓ દ્વારા જીગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવ્યો હતો. થરાદમાં રેલી કાઢીને જીગ્નેશ મેવાણી હાય હાય એવા નારા પણ લગાવવામાં આવ્યા હતા. જોકે મિત્રો, ત્યાર પછી અત્યારે ગેનીબેન ઠાકોર દ્વારા પણ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ જીગ્નેશ મેવાણીના સમર્થનમાં એક રેલી કાઢી હતી અને અમે જીગ્નેશ મેવાણીના સમર્થનમાં છીએ. આ ઉપરાંત દારૂ અને ડ્રગ્સ બંધ કરો એવા નારા સાથે જીગ્નેશ મેવાણીના સમર્થનમાં રેલી કાઢી હતી. અને મિત્રો, ત્યાર પછી અત્યારે તમે જોયું કે મેહુલ બોઘરા પણ આજ જે અત્યારે સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે એમાં તેમણે શું કહ્યું. તો મિત્રો, આ જે સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે એની વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, અમે અહીંયા કોઈનો પણ વિરોધ કરતા નથી અને કોઈને અમે સપોર્ટ પણ કરતા નથી. માત્ર ને માત્ર તમને અપડેટ્સ આપવાના હેતુથી આ વિડીયો બનાવવામાં આવેલો છે.